આદિત્ય સ્તોત્ર એટલે આદિત્ય નારાયણના હૃદયને ઝડપથી સ્પર્શતો સ્તોત્ર, સૂર્યનારાયણની પરમ કૃપાને પ્રાપ્ત કરવાનો સ્તોત્ર. માન્યતા એવી છે કે જે વ્યક્તિ આસ્થા સાથે રવિવારે જો આ સ્તોત્રનું પઠન કરે છે તે આ જગમાં બધું જ પ્રાપ્ત કરી શકે છે, કારણ કે આ સ્તોત્ર મંગળમાં પણ અત્યંત મંગળકારી મનાય છે. તો ચાલો આજે જાણીએ આદિત્ય સ્તોત્રમાં કેટલા શ્લોકનો સમાવેશ થાય છે અને તેનું પઠન કરવાથી કયા લાભ થાય છે.
તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને જણાવીશ આદિત્ય સ્તોત્ર વિશે. મિત્રો, દરેક ભગવાનના અલગ અલગ એક સ્તોત્ર હોય છે અને દરેક સ્તોત્રનો અલગ એક પ્રભાવ હોય છે. અને જેમાંથી આજે હું તમને સૂર્ય એટલે કે આદિત્ય સ્તોત્રની હું તમને જાણકારી આપવાનો છું. આદિત્ય કહેતા સૂર્યનારાયણ. રોજ સવારે વહેલા આપણે ઉઠીને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરીએ છીએ. સૂર્ય ભગવાન જે છે, જેને પંચાયતન દેવતામાં જેમનું સ્થાન છે. બીજા બધા દેવી દેવતાઓને કદાચ આપણે જોયા નથી, પણ સૂર્ય ભગવાન તો રોજ આપણને જોવા મળે છે, પ્રત્યક્ષ દેખાય છે. અને એ સૂર્ય ભગવાનના સ્તોત્ર બોલવાથી અથવા તે સ્તોત્રમાં જે નામ રહેલા છે તે નામ પણ હું તમને છેલ્લે જણાવીશ, અથવા એ નામ બોલવાથી પણ ઘણા લાભ થાય છે. અને કયા લાભ થાય છે, શું લખ્યું છે તે સ્તોત્રમાં, તે સંપૂર્ણ જાણકારી હું તમને આપવાનો છું. સ્તોત્રની શરૂઆત કરી ત્યારે પહેલો શ્લોકમાં લખ્યું છે, આદિત્ય પ્રથમમ નામ, દ્વિતીયમ તુ દિવાકર, તૃતીયમ ભાસ્કરમ પ્રોક્તમ, ચતુર્થમ તુ પ્રભાકર. મતલબ ભગવાન સૂર્યદેવનું પહેલું નામ આદિત્ય, 12 નામ છે એમાં પહેલું નામ આદિત્ય, દ્વિતીયમ તુ દિવાકર, બીજું દિવાકર, ત્રીજું ભાસ્કર અને ચોથું પ્રભાકર. પંચમમ તુ સહસ્ત્રાંશો, ષષ્ઠમ ચૈવ ત્રિલોચનઃ, સપ્તમમ હરિદશ્વશ્ચ, અષ્ટમમ તુ વિભાવસુ. 8 નામ પૂરા થયા અહીંયા. નવમમ દિનકરમ ચ, દશમમ દ્વાદશાત્મકમ, એકાદશમ ત્રયમૂર્તિમ, દ્વાદશા સૂર્ય એવ ચ, દ્વાદશા સૂર્ય ચ. બારમું નામ સૂર્ય, ભગવાનનું સૂર્ય.
અહીંયા ત્રણ શ્લોકમાં સૂર્યદેવનું સ્તોત્ર પૂરું થાય છે અને પછી આગળ લખ્યું છે દ્વાદશાદિત્ય નામાની, મતલબ દ્વાદશા એટલે કે જે મનુષ્ય આ 12 નામ બોલે છે, પ્રાતકાલ પઠેન્નરા, જે પાછો સવારના સમયમાં બોલે છે, સાંજે બોલવાનું લખ્યું નથી, સવારમાં બોલે છે તેને દુસ્વપ્ન નાશનમ ચૈવ, દુસ્વપ્ન નાશનમ ચૈવ સર્વ દુઃખમ ચ નશ્યતિ. જે લોકોને ખરાબ સ્વપ્ન આવતા હોય તો એ ખરાબ સ્વપ્નમાંથી મુક્તિ પ્રદાન કરે છે. અને આગળ લખ્યું ય એતર નામ ભીર્મત્યો ભક્ત્યા સ્તોતિ દિવાકરમ સર્વ પાપ વિનિર્મુક્ત સર્વરોગ વિવર્જિત, બધા પાપમાંથી મુક્તિ પ્રદાન કરે છે. અને આ સ્તોત્ર પાછું રોગમાંથી પણ મુક્તિ પ્રદાન કરે છે, સર્વરોગ વિવર્જિત. પાછું આગળ લખ્યું પુત્રવાન ધનવાન શ્રીમાન જાયતે તન્ન સંશય. પુત્રવાન, ધનવાન અને શ્રીમાન, આ સ્તોત્ર જો બોલવામાં આવે છે તો પુત્રની પ્રાપ્તિ થાય, ધનવાન કહેતા ધન અને શ્રીમાન કહેતા ચારે બાજુ મનુષ્યની નામના પ્રસિદ્ધિ મળે છે. પુત્રવાન ધનવાન શ્રીમાન જાતે તન્ન સંશય. પાછું એવું લખ્યું રવિવારે પઠેદ્યસ્તુ. કયા વારે સૌથી વધારે બોલવું? રવિવાર સૂર્ય ભગવાનનો છે. જો રવિવારે ચોક્કસ આ બોલવામાં આવે, રવિવારે પઠેદ્યસ્તુ નામાન્યતાની ભાસ્વતઃ, જે આ 12 નામ રવિવારે બોલવામાં આવે છે, પીડા શાંતિર ભવે તસ્ય ગ્રહણમ ચ વિશેષતઃ સદ્ય સુખમવાપનોતિ ચાયુ દીર્ઘમ ચ નિરુજમ. તે મનુષ્યના રવિવારે જે મનુષ્ય આ સ્તોત્ર બોલે છે તે વ્યક્તિના જીવનમાં દીર્ઘ આયુષ્ય મળે છે અને સુખોની પ્રાપ્તિ થાય છે. તો વિચાર કરો કે એક સ્તોત્રમાં કેટલા લાભ છે. તો ચોક્કસ આ સ્તોત્ર જો ફાવે તો સંસ્કૃતની અંદર તમારે બોલવું જોઈએ, જેમાં 8-9 કદાચ એના શ્લોકો છે. આદિત્ય પ્રથમ નામ, દ્વિતીયમ તો દિવાકર, તૃતીયમ ભાસ્કરમ પ્રજ્ઞા, ચતુર્થમ પ્રભાકર, પંચમમ તો સહસ્રમ, ષષ્ઠમ ચૈવ ત્રિલોચનમ, સપ્તમમ હરિદસ્તો, અષ્ટમમ તો વિભાવસુ, નવમ દિનકરમ, દસમમ દ્વાદશાત્મકમ. અને છેલ્લે બીજા 3-4 શ્લોક એની ફળશ્રુતિ લખી છે. હવે રહી વાત કે કદાચ જો સંસ્કૃત બોલતા તમને ન ફાવે તો પ્રફુલભાઈ એ સ્તોત્રનો અર્થ અને એના નામ પણ તમને ગુજરાતીમાં સરળ ભાષામાં તમને લખાવે છે. કયા 12 નામ હતા સ્તોત્રમાં? તો લખી લો. પહેલું નામ હતું આદિત્ય, એટલે તમારે બોલવાનું ઓમ આદિત્યાય નમઃ. બીજું ઓમ દિવાકરાય નમઃ, ત્રીજું ઓમ ભાસ્કરાય નમઃ. ચોથું નામ ઓમ પ્રભાકરાય નમઃ. પાંચમું નામ ઓમ સહસ્ત્રાંશવે નમઃ. છઠ્ઠું નામ ઓમ ત્રિલોચનાય નમઃ. સાતમું નામ ઓમ હરિદશ્વાય નમઃ. આઠમું નામ ઓમ વિભાવસવે નમઃ. નવમું નામ ઓમ દિનકરાય નમઃ. ભગવાન સૂર્યદેવનું દસમું નામ ઓમ દ્વાદશાત્મકાય નમઃ. એકાદશ એટલે 11મું નામ ઓમ ત્રિમૂર્તયે નમઃ અને 12મું નામ ઓમ સૂર્યાય નમઃ. ભગવાન સૂર્યદેવના આ 12 નામ હતા અને જે મનુષ્ય 12 નામ બોલે છે એને મેં કયા તે પ્રમાણે પુત્રવાન ધનવાન શ્રીમાન જાયતે તન્ન સંશય રવિવારે પઠિત નામની એને પીડા શાંતિ ભવતસ્ય ગ્રહણમ ચ વિશેષતા સદ્ય સુખમ આપને ચાયુ દીર્ઘમ ચ નિરુજમ. આ બધા જ લાભ તે મનુષ્યને થાય છે અને સરળ ઉપાય છે. અને ખાસ કરીને રવિવારે જો કરવામાં આવે તો વધારે સારું, કેમ કે રવિવાર સૂર્યદેવનો વાર ગણવામાં આવે છે. મિત્રો, આજે સુંદર મજાની મેં તમને આદિત્ય સ્તોત્રની જાણકારી આપી છે અને આગળ પણ આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.